ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે લેબોરેટરી ટેકનિશિયનના પરીક્ષામાં પૂછાવાના સિલેબસ વિશે વાત કરવાના છે. તો સૌપ્રથમ જોઈએ તો આપણે સંખ્યા પદ્ધતિ, એને અંગ્રેજીમાં નંબર સિસ્ટમ કહેવામાં આવે છે. તો આ પરીક્ષામાં અંગ્રેજીમાં પણ પ્રશ્ન પૂછાવાની સંભાવના છે, તો આપણે અંગ્રેજીમાં પણ તૈયારી રાખવાનું છે. બીજા નંબરનું જોઈએ તો ભાગાકારના નિયમો, તેને ઇંગ્લિશમાં ડિસેબિલિટી રૂલ્સ કહેવામાં આવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તમે અંગ્રેજીમાં પણ થોડીક તૈયારી રાખજો, જેથી કરીને એક્ઝામમાં આપણને કોઈ પણ જાતની તકલીફ ન પડે. ત્રીજા નંબરનું જોઈએ તો વર્ગ અને વર્ગમૂળ. આપણે વર્ગ અને વર્ગમૂળ તો ધોરણ સાતમામાં ભણતા હોઈએ છીએ, તેમાંથી પણ આપણે થોડુંક રિવિઝન કરી લઈશું. તેને ઇંગ્લિશમાં સ્ક્વેર અને સ્ક્વેર રૂટ કહેવામાં આવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે ચોથા નંબરનું ઘન અને ઘનમૂળ, તેને ઇંગ્લિશમાં ક્યુબ અને ક્યુબ રૂટ કહેવામાં આવે છે. તો ઘન અને ઘનમૂળ આપણે ધોરણ આઠમામાં ભણેલા છે, તેમજ તેનું પણ આપણે રિવિઝન કરી લઈશું. પાંચમા નંબરનું જોવાના છે હવે લસાઅ અને ગુસાઅ. લસાઅ એટલે લઘુત્તમ સામાન્ય અવયવ અને ગુસાઅ એટલે ગુરુત્તમ સામાન્ય અવયવ. તેને અંગ્રેજીમાં એલસીએમ અને એચસીએફ કહેવામાં આવે છે. કમ્પ્લીટ છે વિદ્યાર્થી મિત્રો. લસાઅ અને ગુસાઅ આપણે ખૂબ જ ઉપયોગી આવે છે. તો છઠ્ઠા નંબરનું જોઈએ આપણે અપૂર્ણાંક, તેને અંગ્રેજીમાં ફ્રેક્શન કહેવામાં આવે છે. મારા વિડીયોમાં તમે અપૂર્ણાંક વિશેની થોડીક જાણકારી આપેલ છે, તે તમે જોઈ શકો છો. હવે સાતમા નંબરનું ઘાતાંક અને કરણી, જેને ઇંગ્લિશમાં ઇનડાઇસ અને સર્ડ્સ કહેવામાં આવે છે.
હવે આઠમા નંબરનું જોઈએ તો સાદુરૂપ, સિમ્પ્લિફિકેશન. આપણને કોઈપણ દાખલો સાદુરૂપનો આપેલો હોય તેનો આપણે ઇંગ્લિશમાં સિમ્પ્લિફિકેશન કરો એવું કહેવામાં આવશે તો આપણે સાદુરૂપ આપવાનું છે. ઓકે, હવે નવમા નંબરનું જોઈએ તો સમાંતર અને ગુણોત્તર શ્રેણી, એરિથમેટિક એન્ડ જીઓમેટ્રી પ્રોગ્રેશન કહેવામાં આવે છે ઇંગ્લિશમાં. આમાં સમાંતર અને ગુણોત્તર શ્રેણીવાળા દાખલા આવી શકશે. હવે 10મા નંબરનું જોઈએ તો સરેરાશ. સરેરાશ એટલે ઇંગ્લિશમાં એવરેજ. આપણે એવરેજ કાઢવાનું છે. આવા દાખલા પૂછાશે. 11મું જોઈએ તો મધ્યક, મધ્યસ્થ અને બહુલક. મધ્યક, મધ્યસ્થ અને બહુલકના દાખલા આપણે ધોરણ 10માં ભણી ગયા છીએ, જેને ઇંગ્લિશમાં મીન, મેડિયન એન્ડ મોડ કહેવામાં આવે છે. 12મા નંબરનું જોઈએ તો ગુણોત્તર અને પ્રમાણ. ગુણોત્તર અને પ્રમાણ જે છે તે ધોરણ છઠ્ઠામાં આવે છે. હવે જેને ઇંગ્લિશમાં રેશિયો એન્ડ પ્રોપોરેશન કહેવામાં આવે છે. 13મા નંબરનું જોઈએ તો ભાગીદારી, પાર્ટનરશીપ ઇંગ્લિશમાં કહેવામાં આવે છે. 14મા નંબરનું જોઈએ ટકાવારી. ટકાવારીને ઇંગ્લિશમાં પર્સન્ટેજ કહેવામાં આવે છે. પર્સન્ટેજવાળા દાખલા આપણને ઘણી બધી પરીક્ષામાં પૂછાવાની સંભાવના 101% હોય છે. કમ્પ્લીટ છે વિદ્યાર્થી મિત્રો. હવે 15મું જોઈએ કે નફો અને ખોટ, તેને અંગ્રેજીમાં પ્રોફિટ અને લોસ કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, ખબર તો પડતી જ હશે એવી મને આશા છે. હવે 16મા નંબરનું જોઈએ તો વળતર, જેને અંગ્રેજીમાં ડિસ્કાઉન્ટ કહેવામાં આવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે 17મા નંબરનું જોઈએ તો સાદું વ્યાજ. સાદું વ્યાજના દાખલાઓ વિશે થોડીક જાણકારી મારા વિડીયોમાં પણ છે, તે તમે જોઈ શકો છો. હવે તેને ઇંગ્લિશમાં સિમ્પલ ઇન્ટરેસ્ટ કહેવામાં આવે છે. 18મા નંબરનું ચક્રવૃદ્ધિ વ્યાજ, જેને કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ કહેવામાં આવે છે. ચક્રવૃદ્ધિ વ્યાજ ધોરણ 8માં 2013માં બનેલી ચોપડીઓમાં ભણવામાં આવતું હતું, હવે તે નીકળી ગયું છે. 19મા નંબરનું જોઈએ મિશ્રણ, મિક્સર એન્ડ એલિગેશન. મિશ્રણવાળા પણ દાખલાઓ ઘણી એવી એક્ઝામમાં પૂછાતા હોય છે. 20મા નંબરનું જોઈએ સુરેખ અને દ્વિઘાત સમીકરણ, તેને ઇંગ્લિશમાં લિનિયર એન્ડ ક્વાડ્રેટિક ઇક્વેશન કહેવામાં આવે છે. સુરેખ અને દ્વિઘાત સમીકરણવાળા દાખલાઓ આપણે ધોરણ 10માં ભણી ગયા છીએ. 21 નંબરનું જોઈએ ઉંમર સંબંધિત પ્રશ્નો, પ્રોબ્લેમ ઓન એજ. ઉંમર સંબંધિત પ્રશ્ન ઘણી એવી એક્ઝામમાં પૂછાતા હોય છે. આ ઉંમર સંબંધિત પ્રશ્નવાળા દાખલાઓ જે છે તે આપણે આવા દાખલો આપણે 100% કરી જવાનું છે. 22મા નંબરનું જોઈએ સમય અને કાર્ય. સમય અને કાર્ય પણ ઘણી એવી એક્ઝામમાં પૂછાતા હોય છે, તો આ પણ આપણે કરી જવાનું છે. તેને ઇંગ્લિશમાં ટાઈમ એન્ડ વર્ક કહેવામાં આવે છે. 23મા નંબરનું જોઈએ કામ અને મહેનતાણું, જેને ઇંગ્લિશમાં વર્ક એન્ડ વેજ કહેવામાં આવે છે. કામ અને મહેનતાણુંમાં આપણે એ અને બી બે મજૂરો છે, તેણે 10 દિવસનું કામ 5 દિવસમાં પૂરું કરી નાખ્યું, તો તેમને કેટલું મહેનતાણું મળશે, એવા દાખલા પૂછાય છે. 24મા નંબરનું જોઈએ સાંકળનો નિયમ, ચેન રૂલ્સ, જેને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે. હવે 25મા નંબરનું જોઈએ નળ અને ટાંકી, પાઇપ અને સિસ્ટર્ન. નળ અને ટાંકીવાળા દાખલાનું એક્ઝામ્પલ આ રીતે બની શકે છે કે 5 લીટરવાળું ટાંકી જે છે તે કેટલા સમયમાં ભરાઈ શકે, એવા પ્રશ્ન પૂછાતા હોય છે. હવે સમય અને અંતર, તેને ઇંગ્લિશમાં ટાઈમ એન્ડ ડિસ્ટન્સ કહેવામાં આવે છે.
અત્યારે આપણે લાસ્ટ નંબરનું જોવાના છે, ટ્રેન સંબંધિત પ્રશ્નો, જેને ઇંગ્લિશમાં પ્રોબ્લેમ્સ ઓન ટ્રેન કહેવામાં આવે છે. કોઈપણ જાતની ક્વેરી હોય તો તમે મને કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, ટ્રેન સંબંધિત પ્રશ્નો પણ ઘણી એક્ઝામમાં પૂછાતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને આપેલ સિલેબસનો સ્ક્રીનશોટ લઈ શકો છો, જેથી કરીને તમને વાંચવામાં કોઈ તકલીફ ન પડે. ઓકે, અહીં 27 પ્રકારના ટોપિકો આપેલા છે, જેનું સ્ક્રીનશોટ લઈને તમે તમારા વાંચવામાં ઉપયોગ કરી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, ગણિતમાં તો આપણને ઇંગ્લિશનું પણ થોડીક જાણકારી હોવી જોઈએ. તે માટે અહીં ગુજરાતી અને ઇંગ્લિશ બંને પ્રકારના શબ્દો આપેલા છે, જે તમે વાંચીને યાદ કરી લેશો. ઓકે વિદ્યાર્થી મિત્રો, વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય ભારત, જય જય ગરવી ગુજરાત.